આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. સંસદનું બજેટ સત્ર આ મહિનાની 31મી તારીખથી શરૂ થશે. સૂત્રોએ જણાવ્યું કે સત્ર આગામી 9મી ફેબ્રુઆરી સુધી ચાલશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીએ વચગાળાનું બજેટ રજૂ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધન કરશે અને તેની સાથે સત્રની શરૂઆત થશે. નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ ગઈકાલે નવી દિલ્હીમાં અયોધ્યાથી અમદાવાદની ફ્લાઇટને લીલી ઝંડી બતાવીને ઉદઘાટન કર્યું હતું. ઇન્ડિગોની આ ફ્લાઇટ અમદાવાદ અયોધ્યા અમદાવાદ વચ્ચે અઠવાડિયામાં 3 વખત મળશે. આ પ્રસંગે શ્રી સિંધિયાએ કહ્યું હતું કે અયોધ્યાથી અમદાવાદની સીધી ફ્લાઇટ બંને શહેરોના હવાઈ જોડાણને વધુ વેગ આપશે. આ બંને શહેરો વચ્ચે જોડાણ થવાથી પ્રવાસનને વેગ મળશે. કેન્દ્રીય રેલવે અને ઇલેક્ટ્રોનિક્સ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે દેશની પહેલી મેક ઇન ઇન્ડિયા ચીપનું ગુજરાતમાં 2024માં ઉત્પાદન થશે. વાયબ્રન્ટ ગુજરાત સમિટની 10મી કડીના બીજા દિવસે સેમી કંડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ સેમિનારમાં સંબોધન કરતા શ્રી વૈષ્ણવે જણાવ્યું કે અમૃતકાળની આ પહેલી વાયબ્રન્ટ સમિટમાં થયેલા સમજૂતી કરાર થકી વિકસિત ભારત બનવાની શરૂઆત થઈ છે. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતને સેમી કંડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનનું વૈશ્વિક કેન્દ્ર બનાવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ગુજરાત સરકાર દ્વારા 3થી 6 વર્ષના બાળકોનું શિક્ષણ ગુણવત્તાલક્ષી અને બાળવાટિકા અને પ્રાથમિક શાળા માટે સુસજ્જ બને તે હેતુથી ડિસેમ્બર 2021માં આઈસીડીએસ વિભાગ અંતર્ગત પ્રોજેક્ટ પાપા પગલીની શરૂઆત કરવામાં આવી હતી, જેનો મુખ્ય હેતુ જિલ્લા અને ઘટકના પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોને આંગણવાડીમાં આપવામાં આવતા પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે માર્ગદર્શન અને તાલીમ દ્વારા કૌશલ્યવર્ધન કરવાનો છે. જે સંદર્ભે કચ્છ જિલ્લાની કુલ 1863 બહેનોને પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત લો કોસ્ટ ટીએલએમ શીખવા માટેની સસ્તી શૈક્ષણિક સાધન સામગ્રીની તાલીમ આપવામાં આવી હતી. કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા કચ્છ ઊંટ મહોત્સવ 2024 કાર્યક્રમ હેઠળ ઊંટ માલધારી સાંસ્કૃતિક પ્રદર્શન યાત્રા ભુજ ખાતે આગામી 16મી જાન્યુઆરીએ આયોજિત કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં કચ્છના વિવિધ તાલુકાના અંદાજે 350 જેટલા ઊંટ માલધારીઓ ભાગ લેશે. આ પ્રદર્શન યાત્રામાં રબારી અને જત સમુદાયની જીવનશૈલી, ગીત સંગીત, ઊંટ ઉછેર પદ્ધતિ, હસ્તકળા, કેમલ પ્રોડક્ટ જેવી બાબતોને ટેબલો દ્વારા પ્રદર્શિત કરાશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી, કચ્છ સાંસદ તથા અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે.
આજે સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ છે, તેથી 12મી જાન્યુઆરીને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રાજ્ય સરકાર યુવાનોના શારીરિક અને માનસિક વિકાસ થાય તે માટે રાજ્યના રમતગમત સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરવામાં આવે છે, જેમાં કલા મહાકુંભ, યુવા મહોત્સવ, આપણી સરહદ ઓળખો, પર્યટન પર્વ વગેરે પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવે છે. ભારતે અફઘાનિસ્તાન સામેની ટી-20 સિરીઝની પ્રથમ મેચ 6 વિકેટે જીતી લીધી છે. ટી-20માં ભારતીય ટીમની અફઘાનિસ્તાન સામે પાંચમી જીત છે. આ જીત સાથે ભારતીય ટીમ 3 મેચની શ્રેણીમાં 1-0થી આગળ થઈ છે. શ્રેણીની બીજી મેચ 14મી જાન્યુઆરીએ ઇન્દોર ખાતે રમાશે. કેન્દ્રીય શુષ્ક વિસ્તાર અનુસંધાન કેન્દ્ર તાજેતરમાં ગુજરાત ખનીજ વિકાસ નિગમ લિમિટેડની ટીમે મુલાકાત લીધી હતી અને કચ્છના પર્યાવરણ અનુસાર ખાણને પુનઃજીવિત કરવા માટે કયા પ્રકારની કાળજી લેવી તેની વિગતો મેળવી હતી. ટીમે કાજરી સાથે પર્યાવરણ અનુકૂળ વનસ્પતિના ઉછેર સાથે આ વિસ્તારને પુનઃજીવિત કરવા એમઓયુ કરવાની તૈયારી બતાવી હતી. કાજરીના કચ્છ એકમના વડા ડોક્ટર મનીષ કામટે જિલ્લાની આબોહવા માટે ઉપયોગી વૃક્ષો વગેરેની માહિતી આપી હતી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.